રામ રામ ને સીતારામ ડાયરા અને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે આજથી પાછું વાવેતર ચાલુ થઈ જાય. કાલે હતી રજા, એટલે કાલ રજા હતી પણ આપણે <laughs> આમાંય વિડીયો નહોતો ને ઓમાંય વિડીયો નહોતો. એટલે વિડીયો ટૂંકમાં એવું હતું કે જો કાલે છે ને બધું કામકાજ એવું હતું કે વિડીયો શૂટ થાય એવું નહોતું. ટૂંકમાં મારે જેતપુરનું કામ હતું, પછી આપણે વિડીયો તો બનાવ્યો ટૂંકમાં ઓલી જે ટ્રેક્ટરવાળી ચેનલમાં, પણ એ આ વીરપુરનો જલારામ ઓયણીનો બનાવ્યો. બપોર બપોર સુધી જેતપુરનું કામ હતું, બપોર સુધી જેતપુરનું કામ બધું પતાવીને અને બપોર પછી ગયો વીરપુર. આપણે જે આ ઓરણીનો સામાન જે કાંઈ ઘટતો હતો એ બધું ટૂંકમાં લઈ આવ્યો. એટલે આપણે આમાં આગળ તમને બતાવું કે આમાં પાટલી હોતી પણ ફિટ કરવાની થાય, કારણ કે અમારે અહીં પાટલીયું જાજુ વાવેતર થાય. મીરાને દોવાનું લગભગ બાકી છે હજી. મીરાને વાસી દઉં ને એવું થઈ ગયું કમ્પ્લીટ. મીરા જો શાંતિથી બાંધી. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો શાંતિથી બાંધી. હાલો હવે હે ને ચા થોડુંક બતાવી દો. આ મગ આપણે જે આગતરા ચાર પાંચ ક્યારા રહ્યા ને, ચારક ટુકડા, એમાં જા આ રીતના ઉતરા રાખેલો, વીણીએ વીણીના ટૂંકમાં ફૂંકવી દે અહીંયા. પછી આ બે ફાટો મગફળીની ફૂંકાય છે, આ કઠોળ જે કાંઈ સોરાને એવું ઉતરું હોય એ ફૂંકાય છે. અહીંયા પણ સોરી ફૂંકાય છે, આ સોરી છે, આ મગ છે, બધા નવા થયા હોય એ. અને આ છે મીઠો લીમડો. આ મીઠો લીમડો ટૂંકમાં છે ને એટલો બધો શું કરવો છે ભાઈ, આ મીઠો બધો લીમડો જ છે. કંઈક મસાલો મને એમ છે બનાવવાનો છે, આની સુકવણી કરશે, પછી કંઈક સાઈઝ મસાલો કે એવું કંઈક બનાવી છે. ડીઝલનું ટીપણું પણ અહીંયા જો ભરેલું કમ્પ્લીટ છે, ભરાઈ ભરી લીધું આપણે ત્રણ ચાર દી પહેલાં. ગાડી અહીંયા ગામમાં જ આવે છે એટલે ભરાઈ ગયું છે. આપણે અત્યારમાં જવાનું છે ડુંગળી વાવવા, બે જણાની છે, અને બપોર પછી જવાનું છે લસણ વાવવા, એ જોડવાનું થાય ઓલી. આપણે કાલે છે ને આ પાઇપ ઘટતો હતો થોડોક, અને જે આ આ પાવડીના જ આ ફાટી ગયા હતા, એટલે એ પણ નવા શિયારી લઈ લીધા છે. એટલે એ ટૂંકમાં ન મજા આવે, કારણ કે આપણે અહીંયા તપતું ને પલળતું ને એવું થતું ને, એટલે એ બધું ટૂંકમાં ફાટી ગયા હતા આ રીતના આ રીતના ભાંગી જાય એટલે પછી ન હાલે. અને આ આપણે જો હવે આમાં છે ને પોર હતું ને એનું એ ટૂંકમાં અત્યારે થઈ ગયું. આમાં આપણે ડુંગળીનું બત્રીસ દાતાનું થઈ ગયું આ રીતનું, આ રીતનું બત્રીસ દાતાનું થઈ ગયું. અને આમાં આપણે ચાર પાવડીનું થઈ ગયું.
આ આપણે ચાર પાવડીનું થઈ ગયું એટલે હે ને ઘઉં ને ધાણા અમારે આ જ રીતે વવાય. અને આમાં ત્રણ દાતા થઈ ગયા, ત્રણ દાતા થઈ ગયા એટલે એ એમાં ટૂંકમાં ચણાનું એમાં જારી થોડીક એડજસ્ટમેન્ટ કરવાની છે. એટલે ચણાનું ટૂંકમાં એમાં થઈ ગયું, ત્રણ દાંતે જાદા ભાગના ચણા વવાતા હોય. બાકી તો એ રીતનું આખી આ ઓયણીનું સેટિંગ થઈ ગયું. એમાં લસણ અને કોઈને હેમર ઘઉં વવાય હોય તો એમાં વવાઈ જાય. અહીંયા તો કંઈક બનતું લાગે છે, શું બનાવે બા?
ખીચડી બનાવે.
પાપડની ખીચી ઘીરે આ ઘીરે લાગે ભાઈ.
હા, ધીરે.
હા હા, આજનો દિવસ ઘીરે છે, પછી કાલ તો પાછું બ્રિજેશભાઈ ત્યાં ઠેસરમાં જવાનું થાય.
હા હા.
હે,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
કેમ ખોવાઈ જાવ છો? ક્યાંક ખોવાઈ ગયા હતા? શું થયું તું?
આવું ખતરી જો.
હાલ હાલો, અહીંયા તો બને છે પાપડની ખીચી.
હું તો આમ જાઉં છું.
હા,
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. ખીચડી બનાવી છે તો
પાપડની ખીચી આજ તો કહરિયો કાઢી નાખી. બપોર સુધી વણી લેવો કે રોંઢા સુધી?
બપોર સુધી હોય ને,
બપોર સુધી હોય.
બીજું કામ હોય ને બપોર પછી તો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો ખીચી જો મસ્ત બને છે, ભાવતી હોય ને કોઈને ખાવી હોય તો આવી ગયો આજ. કા?
હા, પાપણ ભાવતા હોય તો ઈ આવી જાય ખાવા.
હા હા. અને આ વસ્તુમાં છે ને જો કાલ મગમાં આપણે ખાતર નાખતા હતા અને પાવાનું ચાલુ કરી દીધું છે કા. અને પછી બીજા નંબરમાં કે કાલ છે ને હું તો નહોતો ગયો, આ બધા ટ્રેક્ટર લઈને વાળીએ ગયા હતા કાલ. ટ્રેક્ટર નવરું હતું ને ટ્રેક્ટર લઈને ગયા હતા બધા. તો બર્તન ને એવું બધું ટૂંકમાં અકરે ઠકરે થોડો ઘણો સામાન્ય હતો એ બધું લઈ આવ્યા ઘરે. બર્તનનો પણ જો અહીંયા થપ્પો મારી દીધો હે. પછી આ કંઈક બે બેરલ હતા એ આપણે વધ્યાના હતા ટૂંકમાં, ત્યાં કંઈક ઉપયોગી નહોતા એટલે એ સાફ કરીને પણ અહીં લઈ લીધા. એટલે આમાં કંઈક બાજરો ને એવું કંઈક ભરવાનું કહે છે, એ ભરવા થાય. અને દીદી જો અમારે ઉઠી છે હજી. દીદી ઉઠી છો હજી? અહીંયા હવે કેટલા પેપર રહ્યા? એક આજનો દિન સહેલું,
તો રવિવાર.
આજ તો રવિવાર છે. હાસી ને કા? એ ભાઈ મને ખબર નહોતી. એ હાલો કયો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હાલો કરી લ્યો મોટું, હવે બ્રશ કરી લ્યો. હાલો લે હાલે. આ ભાઈ સાહેબ તો આમ ઉપર અટાણમાં આટો મારી એવા. હે આજ રજા છે ને કે તારે જ પેપર પૂરા?
હા, મારા પેપર પૂરા.
બધા પૂરા થઈ ગયા. અરે વાહ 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 વાહ.
એક પેપર હતું ઈ પૂરું.
એ પૂરું થઈ ગયું. હાલો કયો
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
તો તો પરીક્ષા પૂરી ને હવે હવે કેટલા દીનું વેકેશન?
દીદીને દીદીના પેપર પૂરા થઈ ગયા ને પછી એને વેકેશન.
એને વેકેશન?
મારે તો પેલાથી જ છે વેકેશન.
હા, તારે તો પહેલેથી જ છે, ભણવા બેઠા ત્યાં દૂરનું જ કા
એક પેપર આવ્યું, બીજું પેપર આવ્યું, ત્રીજું પેપર આવ્યું, આ એક હતું ને એ પૂરું.
એ પૂરું. તો તો આજથી રજા ને? તો રજા હોય તો બાપુજીને ટ્રેક્ટર હકાવવા હાલો.
ચાલે
એવું નથી કરવું?
નહીં.
ટ્રેક્ટર નહીં આવડે તને?
આપણે
તો પછી
એક દિન છે ને તમે અમને દાદાને આવ્યો ને ત્યાં છે ને તમને મને આમ ફૂલ ઓલી ગાડી હકાવા દીધી, કેવી એકદમ દડા રીવર મારી.
હં હા એ લીવર માર્યું તું? જો લીવર માર્યું તું કાના એ કાકાનું
હા, આવડે છે પણ મેં છે ને ધીરું, મેં પેલા થોડું ધીમું લાગ્યું ને કેવી સ્પીડમાં આવવા માંડી.
આવડે જ છે. આ તો પછી હાંકતો ન હોય, બાકી એકલો જ હાકે છે. હમ હા, આ તો હવામાં આવડે જ છે પણ હાંકવા નથી દેતા, બાકી એકલો હાકે કાકાના. જો
દાદાને છે ને ત્યારે.
આવી હસી હસી મજાક હાલતી બાળકો હારે ઘડીક મજા આવે એમ, બહુ મજા આવે. તો આવી છે ને હસી મજાક બાળકો હારે આપણે હાલતી હોય ઘડીક સાપડી છે ને મજા આવે ટણમાં, ટૂંકમાં એને મજા આવે ને આપણે મજા આવે. એટલે હસતો ખીચતો પરિવાર રહ્યા ને એવી ટૂંકમાં અમે આશા રાખી છીએ. અને બધા જો હળી મળીને રહી છે ને વાહ વાહ જેવું, બીજું શું હોય. મિત્રો આપણે વાડીએ પૂગી ગયા છે ને જો હવે ટૂંકમાં છે ને આપણે આવી રીતે ક્યારેક ક્યારેક અવાહે તો આવશું, પછી જો ધોમ સિઝન નહીં છે તો પછી વારો આવશે નહીં ટૂંકમાં વાડીએ આવવાનો. અને આજ જો ટાઈમે પૂગી ગયો ને ટાઈમે વહેલા નવરો થઈ ગયો હોઉં, એટલે ટૂંકમાં આજ આવવાનો વારો આવ્યો. બાકી ટ્રાયલ ચાલુ છે બે બાયુને અને ભાઈને, પણ હજી ટૂંકમાં છે ને વિડીયો ઉતારવાનું એને ફાવતું નથી, એટલે ટૂંકમાં શરમાય છે, બોલવામાં શરમાય છે અને ઉતારવામાં સરખું ટૂંકમાં સેટિંગ ન આવે. અને કોઈ પણ માણસ ન આવતું હોય, તમે મારા પહેલાં જૂના બધા વિડીયો જોઈ લીજો, અને હું ને હું ખુદ જોઉં ને તોય મને જરીએ નથી ગમતા, કારણ કે ગમે એ માણસ પહેલી વાર વિડીયો શૂટ કરવા માંડે ને એટલે ન ફાવે. એટલે તેણે એક ટૂંકમાં કંઈ ટ્રાય જ નથી કરી. અને સામે તો આવી રીતે આવતા જ નથી એકય, એટલે ટૂંકમાં શરમ આવે છે ને એવું બધું થતું હોય, એટલે ટૂંકમાં નથી ઉતારતા. અને આપણે તો હવે ફાવી ગયું છે બધુંય, બાકી તો હવે કાંઈ વાંધો નથી, કાંઈ આપણે શરમાતા નથી ને કાંઈક ધંધો જ થઈ ગયો છે હવે આ વિડીયાનો જ. તો મારે તમારા વિના નથી હાલતું ને તમારે મારા વિના નથી હાલતું, એટલે ટૂંકમાં આવું આપણે ભલે નાના મોટો રોજ તમને ટાઈમ મળશે એટલો હું મૂકા રાખી, બાકી ન જોતા તો ઓલી ચેનલ જોઈજો, એમાં તો આપણે વાવેતર હવે રેગ્યુલર કાલથી પાછા વિડીયો ચાલુ કરી દેવું. આજ તો છે વિડીયો, કાલે પાછો આવી જશે, એટલે એવું ટૂંકમાં છે. અને આપણે જો મગમાં આવી ગયા છીએ, મગ તમને બતાવી દઉં હવે. તો મગમાં આપણે જો દવાનો રાઉન્ડ થઈ ગયો છે, ખાતરનો રાઉન્ડ થઈ ગયો છે. ખાતર આપણે નાખ્યું વીસ વીસ જીરો તેર અને ભેગું યુરિયા. યુરિયા વીકે એમ માનો ને કે ચારક કિલો અને વીસ વીસ જીરો ચૌદ પંદર કિલો થાય, પંદર સોળ કિલો આમ તો થાય. નવ વીઘા ટોટલ આપણે નવ વીઘાના મગ છે, એમાં ત્રણ થેલી વીસ વીસ જીરો તેર નાખ્યું અને એક થેલી યુરિયા નાખ્યું. દવાઈ છટાઈ ગઈ, ફૂગનાશક ને બધી ટૂંકમાં મશીન એ બધી ખાતર ને પાછું ખાતર નખાઈ હોતી ગયું વીસ વીસ જીરો તેર. કારણ કે એનું કારણ એવું હતું કે પાયામાં આપણે તૈયાર ત્યારે છે ને વાવ્યા ને તે પાયામાં હાવ ઓછું નાખ્યું હતું. એનું કારણ એવું હતું કે ડેમ ભરાઈ જવાની બીક હતી અને ડેમ ઓણ કંઈ ભરાણું નહીં. ડેમ ભરાઈ જવાની બીક હતી ને એટલા માટે કીધું ડૂબી જાય તો નહીં, વળી કારણ વિનાનો ખોટો ખર્ચો કરવો. અને અત્યારે છે ને ફ્લાવરિંગ સ્ટેજ છે, આમ જુઓ ને તો ફૂલ એટલા છે, કરમરિયા એટલા છે, શીંગું પણ બંધારણ મીંડું થવા. તો આ રીતનું છે ને, આ રીતના લાગત ઝુમકા મીંડા થવા આ રીતના. જો મગનો ઘેરો છે ને એક નંબર છે, એમાં કાંઈ ઘટે નહીં. જો એટલે બધાય મગ એવા છે, નીચલા પણ એવા છે. અત્યારે તો ને લીલું સમ થઈ ગયું બધું. અને આજ પી હોતી ગયા ખાતર નખાઈને કમ્પ્લીટ. જો અત્યારે પી ગયા ભાઈ, જો આગળ ગયો ઘરે મને સામો મળ્યો. હવે મને કે હતી અત્યારે હું મેં કીધું મારે મારે બતાવવા જવા જેવો હે મગ. તો મગ હું હમણાં કાંઈ બે ત્રણ દીથી આવતો નહીં, એટલે ટૂંકમાં હે ને આવ્યો તો કાલે આવ્યો હતો, પણ કાલે ટૂંકમાં આવીને છે ને કાંઈ અહીં રોકાવાનો ટાઈમ નહોતો મારે. કાં સવારમાં જેતપુર કામ હતું અને બપોર પછી વીરપુર વયો ગયો. એટલે ત્યાં જાય ને એટલે જીગાભાઈ છે ને મને <laughs> વાહે લાગે કે તમે રોકાઈ જાઓ રોકાઈ જાઓ. એટલે ટૂંકમાં પછી આપણે છે ને એકાબીજાના લેણા એવા છે, કારણ કે ત્યાં જાય એટલે એક બે એના વિડીયો ટૂંકમાં બનાવીએ આપણે. આપણે આ મારા કાકાનું ખેતર છે અને આમાં સોરી હતી. તમે ચોમાસામાં ક્યારેક વિડીયો જોયા હોય તો ચોમાસું સોરી હતી જે લીલી વેચતા અને સુકાઈ ગયેલ ટૂંકમાં પાકેલી શીંગું હોય ને એ કઠોળમાં આવી જતી. એટલે એમાં એ ટૂંકમાં સોરી નીકળી ગઈ છે અને આમાં વાવી દીધા છે સણા. આ પણ હું જ વાવી ગયો હતો, સાંજે ટુકડો આવ્યો હતો, બે દી પહેલાં વાવી દીધા અને કાલે પી ગયા હોતે. જો કાલે પી ગયા ને પેલું પણ અપાઈ ગયું છે. અત્યારે ગારો છે પસાટુમાં. તો આ રીતનું કંઈક વાવેતર થયું હતું. આ સણા ત્રણ આયરું જ વાતરમાં વાવેલા છે, જે આપણે ચોવીસની જારીએ વાવી છે ને એ જ રીતે. કાકાના ત્રણ વીઘાના સોરી હતી એટલા ટૂંકમાં સણા વાવ્યા. બાકી ઉપલા ખેતરમાં તો બધો કપાસ છે, આપણે કપાસ છે, નીચલા ખેતરોમાં ટૂંકમાં મગ છે બધાય.
તો ઘણા ભાઈઓ પૂછતા હોય કે તમારે મગ કેટલા વીઘાના છે, તો જો ઓલી નીચલી કટકી દેખાય ને એ ત્રણ વીઘા થાય અને છ વીઘા આવડું આ છે, એટલે ટોટલ નવ વીઘાના મગ છે. અને કપાસ આપણે ઘરનો છે આઠ વીઘાનો અને વાવવા રાખી એ છ વીઘાનો, એટલે કપાસ થાય ચૌદ વીઘાનો. એટલે વાવવા રાખી એ આપણી જમીન નથી, પણ એ તો વાવવા રાખી છે. એટલે આઠ વીઘા આ, નવ વીઘા આ, આ એટલું અને વીઘો દોઢ વીઘો આપણે વાડી પાડું, બે બે વીઘા ટૂંકમાં એ. એટલે એ આટલી ટૂંકમાં જમીન છે અમારે, ઓગણી કે વીસ વીઘા જેવું થાય બધુંથી. એટલે મગે જો હવે આ રીતના થઈ ગયા છે ને પાણી અપાઈ ગયું, દવાઈ અપાઈ ગઈ, ખાતર અપાઈ ગયું, નીંદાઈ ગયા, હાથી હાલી ગયું, બધું થઈ ગયું કમ્પ્લીટ. અને હવે આપણે જો આ અડદે પાકી ગયા છે, અડદની શીંગું પણ પાકી ગઈ છે, કપાસ પણ મસ્ત ફાટી ગયો છે. ને હવે કપાસ ભાઈને કેવું જો માણસો મંડે ગોતવા, કારણ કે હવે પડી ગઈ મોસમ, માણસ હવે જડે નહીં કોઈ વાતે. બાકી તો મગ જ આ રીતના છે, જો કાંઈ ઘટે નહીં, થઈ ગયા ભેગા ને હવે કાંઈ હાથી બાતી હાલે એમ છે નહીં. અને હવે ટૂંકમાં આને હે ને હેતુ હેતુ પાણી આપવાનું રહે, બાકી તો બીજું તો બધું પછી જઈએ. ક્યારેક ક્યારેક મારે ટાઈમ હશે તો હું આવે આવી રીતનો, પણ ટાઈમ હશે તો, બાકી ટાઈમ તો રહે જ નહીં. એનું કારણ એવું છે કે સિઝન ભલે આપણને એમ લાગતું પાણી થોડાક ઓછા છે ઓછા છે, પણ તોય સિઝન તો આ છે જોરદાર, કારણ કે મગફળીનું વાવેતર પણ વધુ છે, એટલે વાવેતર તો થાય. પછી પાસત્રી કદાચ કપાસવાળાના ન વાવેતર થાય, બાકી મગફળી જેટલી રહી ને એટલા તો વાવેતર થાય જ. અને ઉગમણી સીમમાં તો બધાય વાવેતર થાય, ઉગમણી સીમમાં તો પાણી પુષ્કળ છે, એટલે ત્યાં કાંઈ વાંધો નથી. અમારી આ સીમ રહી ને આથમણી, આમાં નથી, આ ડેમ ભરાય ને તો જ હોય પાણી. કપાસ આપણે આ ઉતરી ગયો છે, પણ પાછો જો ફાટ્યો છે એવો લૂમે ઝૂમે, જો પાછો ફાટ્યો છે એવો, પણ જો હવે માવઠું બાવઠું ન થાય તો, માવઠું લગભગ હવે તો ન થાય, પણ જો આ આ રીતનો ફાટ્યો, જો જોઈ લો, થોડું સેતર થઈ ગયું છે આમ બધે એવો હો, બહુ મસ્ત ફાટ્યો. વીણવાવાળાની નકરી છે ને મજા જ આવ્યા રાખે તો આમ એટલો બધો હાવ ઉતર છે. હાલો આપણે જો આટો લાગી ગયો, હવે જાય ઘર બાજુ.